Kolhapur Patidar samaj દ્વારા અયોધ્યાના શ્રી રામલલા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ મહાઆરતીનો કાર્યક્રમ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. પાટીદાર ભવન કોલ્હાપુર ખાતે અયોધ્યાનું સીધું પ્રસારણ સ્ક્રીન ઉપર બતાવવામાં આવેલ. તે દરમિયાન મહિલા મંડળ અને યુવક મંડળ આયોજિત રામાયણ ઉપર નાટિકાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ પ્રભુ શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થયા બાદ શ્રી રામની મહાઆરતી કરેલ હતી. ત્યારબાદ હાજર સર્વે જ્ઞાતિજનોએ મહાપ્રસાદનો ઉત્સાહભેર ભગવાન શ્રી રામના મહોત્સવની ઉજવણી કરી હતી. સમશારા સોસાયટીમાં હસ્તીબેન ચેતનભાઈ પોકારની સાથે રહી સંગીતાબેન ચંદુભાઈ પોકાર, શ્વેતા રોબિનભાઈ પોકાર, મીરા નીરવભાઈ પોકાર અને હેતલ મયંકભાઈ પોકારે શ્રી રામ ભગવાન અને અયોધ્યા નગરીની 40 બાય 30 ફૂટની રંગોળી બનાવીને ભગવાન શ્રી રામ પ્રત્યે આદરભાવ વ્યક્ત કર્યો હતો.